ચાલો આપણે વનસ્પતિના ભાગો વિશે જાણવા જઈએ.
આ ફળ છે, તેને તેને આપણે પશુ પંખીઓને આપણે ખાઈએ છીએ.
આ થડ છે, તે ઉપરની તરફ વિકસે છે અને સૂર્યપ્રકાશ મેળવવામાં મદદ કરે છે. આ મૂળ છે, તે વનસ્પતિને જમીન સાથે જકડી રાખે છે અને જમીનમાંથી પાણી શોષે છે. આ પાન છે, તે વનસ્પતિને શ્વાસોશ્વાસમાં ઉપયોગી છે અને છોડ માટે ખોરાક બનાવે છે. આ ડાળી છે, તેના પર પંખીઓ માળો બાંધીને રહે છે. આ કળી છે, તે ફૂલ ખીલ્યા પહેલાની સ્થિતિ છે. આ ફૂલ છે, તે વનસ્પતિનો સુંદર અને રંગબેરંગી ભાગ છે.